તો આપણે સવારમાં જો બધી ભેહું જોડી લીધી છે ને વરસાદ પણ ચાલુ જ છે અત્યારે. તો ધીરે ધીરે બધી નાખીએ, પાણી થઈ ગયા છે ફૂલ બધે. વરસાદ જો કે રાતે ભારી પડી ગયો છે. આજ તો ભાગદોડ જ કરવાની છે, કેમ કે ભેહું આજ વરસાદમાં છે ને મોઢું નાખવાનું નથી. રાતે વરસાદ પડ્યો ને વધારે પડ્યો હતો. અને અત્યારે બધી ભેહું છે ને આપણે હાઈકી ફૂલજર બાજુ, તો કે આમાં લાપડી છે ને એમાં જ લઈ જાવી હતી. હજી પેલા નદી જોઉં ને પછી વિચારશું, કેમ કે નદીમાં જો ઉપરવાસમાં વરસાદ વધારે આવે ને પાણી આવી જાય ને તો કાઢવા અઘરા થાય. તો કે આમ તો વાંધો ન આવે, હાઈવે રોડ છે, પણ હાઈવે રોડ ઉપર એક્સિડન્ટની બહુ બીક રહી. ચાલુ ને ચાલુ છે અત્યારે, કેમ કે રજાઓના દિવસો છે ને એટલે વધારે એક્સિડન્ટ થાય. બધી જો ગાય આપણે મજા આવી ગઈ કૃષ્ણને. કે આમાં તો ગમે એટલું પાણી ભરાય કાંઈ વાંધો હોય નહીં. કે નદીમાં પાણી તો જાય છે ઘણું બધું, નીકળી તો જવા છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને, થોડા ઘણા નથી એવું છે, કેમ કે વરસાદ આવી ગયો છે સારો ને નદીમાં પાણી પણ જો કે આવી ગયા. આપણા ઘર પાસે નદીમાં થોડું ઘણું પાણી તો સારું જાય આવી ગયું હતું. આપણે એ બાજુ ભેહું ના લઈ ગયા, આજે આ બાજુ રાખીએ ભેહું ક્યાંક ટક્કર જગ્યામાં, નકર તો હા ગારામાં ને ગારામાં રહે એટલે ભેહું ખૂંદી નાખશે બધું. આ બાજુ ભલે ને એક બે દી મોડું જાય તો હાલે, આપણે ઉમાં તો કામ આવે કાયમી, જવું પડે એ બાજુ હોય તો. એટલે અત્યારે સમજો ફુલિયરમાં પાણી જાય છે, તો બધું વાંધો નહીં આવે, નીકળી જાય હું ભેહું. તો કેટલું બધું વધારે નથી, વધારે પડશે તો આપણે જો સામે નદીમાં તો ફુલિયો જાય છે ને, તો ફુલિયા પર ટપાણી કાઢી લેવાની ભેહુંને. તો અત્યારે જો બધી ભેહું આપણે આંકી પટે પકડી લીધો છે, ખબર પડી ગઈ કે આ બાજુ જવાનું એટલે બેન બેન છે ને એ બધી વાહે રહી ગઈ છે. આના પગમાં તો કાંઈ ખબર નથી પડતી હું થઈ જાય. મા દીકરી બેની એવી જ હાલત છે. અંદર છે ને કાંટો પાક બહુ કરે અત્યારે. મા દીકરીને જોડીએ જો આવી નહીં થાય દીકરી, મા જેવી નહીં થાય. આ પગમાં ઘા ખાઈ ગઈ બિચારી, હાવ જો નબળી પડે બહુ પછી પીડામાં પીડામાં રહીએ ને. અને આપણે ગોળી દઈ પણ ગોળી ફેર પડી ગયા છે ને વળી પાછી બે ત્રણ દી વળી પાછી ઉપડી આવે. આને બધા હાંકવા ફરજિયાત છે. તો આપણે આ ભેણ છે ને એની ઓલી બાજુથી પાણી જાતું હતું, તો અત્યારે છે ને અહીંયાથી લઈ અહીંયાથી પાણી ચાલુ છે છે અડધી સુધી.
આ લોખંડનો ડૂબી જાય ને એટલે ભેહું ના નીકળી આવે. જો કે થોડાક જ માથે વહી જાય ને તો પાણીમાં ડૂબે નીકળે નહીં ભેહું, ઊંડું વધારે થઈ જાય પાણી પછી. અને જીક મારે એટલે સીધું નીચે જ નાખે. બાકી અત્યારે મારે જ છે જીક, આપણે હાલી માનમાં નાખી ગયું. બાકી ફૂલ પાણી છે અત્યારે. તો અત્યારે છે ને આપણે બધી ભેહું હાંકી નાખી છે ફૂલીએ નીચે હવે, કેમ કે આપણે બધી ભેહું હવે જવા દઈએ ઓલી બાજુ. ને આપણે ગાયોને જેમ પાડાને હાલવું નથી આગળ. હાલે પડા હાલો. અને બાકી તમને હવે નજારો જે દેખાડું છું ને એમાં કાંઈ ઘટે જ નહીં હો. બાકી ઝરણા વહે છે એમ એવું છે. હાવ પાછળ ફેક્ટરીનું કામ છે, પણ આ બાજુ ફૂલઝર છે આપણી. પાણી છેટ છે ને અહીંયા સુધી હાલી જાય છે, આમને એમ છે છેટ સુધી. અને અહીંયા જો કે પાણી જાય છે ફૂલ, એટલે આપણે અહીંયા નીકળવામાં તો તકલીફ પડે બપોરે, કેમ કે પાણી વધારે છે, તાણ બહુ મારે છે. કેમ કે બધું પાણી ભેગું થઈને એક જગ્યાએ નીકળે ને એટલે વધારે તાણ મારે, ભાગ ખેંચી જ જાય સીધો. તો બેહું કાંઈ આ કાંઈ ચડાવી આગળ. બાકી અત્યારે જો નજારો કેમ છે ઘટે કંઈ એમાં, એને ઓછી નાખતી પાણી વધી જાય તો ખબર ન પડે, કેમ કે આટલું પાણી આવાજ આવતું હોય અને વધારે આવી જાય પાણી તો ગાડી અઘરી પડે ભેહુંને. તો અત્યારે છે ને આપણી ભેહું બધી ચરે છે અને ગારો છે ને બધાને પગમાં હવે ચોટી પડ્યો છે, કેમ કે આ બધી ગારાવાળી જમીન રહી. ઓલી બાજુ ટક્કર છે, પણ અત્યારે એ બાજુ જાવીને જાતી ગઈ જ નહીં ભેહું, કેમ કે બાઈ ના પાડી કે એ બાજુ હમણાં જારવો. ભેહું બધી રખડે, અમુકને તો માથા જ ઉપડાય, માથા મારી મારીને ઊભી હોય, ગારો જ ઉડાડે, બાકી કાંઈ નહીં ચરવું છે નહીં. આમાં હું છે ઉપલી ટક્કરમાં ચરશે હવે, બધી જો છૂટી જવાય છે. ધ્યાન એ રાખવાની ગાયોની કંઈક ઊભા પાકમાં ન જાય. જો કે પાક તો છે નહીં ભાઈ, હવે બધી માંડવી ઉપાડીને ભાઈ હજી પાથરા વારી લીધા છે બે દી પહેલાંથી, હજી હુકવવા મૂકી હતી, પણ કઠણાઈ હોય ને બધાની.
બધી માંડવી ઉપર વરસાદ ફરી પડ્યો, બધે આ હાલત છે. આનાથી મોટું નુકસાન હોય ને તો એ અમારા માટે હોય. માંડવી તો હજી ભલે ને તો થોડો ઘણો ભાવ આવશે, વેચાઈ તો જાહે, ભૂકો ક્યાં જાહે? માંડવીનો ભૂકો જે આવે ને એ બધો અમારા કામનો હોય. હવે ભૂકો બગડી જાય ને એટલે આખો વરો બગાડશે ભેહુંનો, ગાયનો, બધાને હાલત ઈ છે. કોરી ભૂકો ક્યાંય જડવાનો નથી, કેમ કે બધે એ હાલત ઈ જ છે કે બધે ઉપાડી લીધી, માંડવીનો ઢગલો થઈ પડ્યો વરસાદનો. બધાની હાલત ઈ છે. આપણા ઘરે ગામડે અહીંયાથી ભૂકો ભરવાના જ હતા. જો કે કાલે આજે સવારે ચાલુ કર્યું હતું મશીન કાઢવાનું, તાતા રોંડે દીધી ને ભૂકા બોલાવી દીધી. આપણે વરાનો ભૂકો જોઈએ ઓછામાં ઓછો ત્રણ ગાડી જેવો ભૂકો જોઈએ છે. જો કે આપણે બીજો ડૂચો વધારે હોય ને એના હિસાબે ત્રણ ગાડી તો આપણે ભૂકાનું ખાઈ. તો કે ચણાની ખારિયાની બે ગાડી જેટલો ચણાની ખારીયો તે હાલમાં પડ્યો છે આપણી પાસે, તો તો એ પણ બધો પલળી ગયો. આપણે કાગળ કાઢી નાખ્યું હતું વહેલું, કેમ કે બેહું નાખવું તો મેં કીધું ચાલ ચાલુ કરીએ હવે નાખવાનું, ના નાખી આવી ગયા. એક ટક બે ટક ચાલ્યું હતા પૂરું. અહીંયા ભેહું બધી આપણે અહીંયા રખડે, બાકી ખડ ઊભું ભાગની આ બાજુ આ હાલત છે ખેડૂતની. નાનાથી વધારે હાલત અમારી થાય હવે, કેમ કે જાળ ભૂકો બધું ભલે હુકાઈ જાય, માંડવી તો હજી વેચાઈ જાય, ગમે થઈ જાય, ઓછો ભાવ ચડશે. પણ ભૂકામાં શું છે હાલત તમે વિચારો. ભૂકાનો ભાવ તો ઓછો આવશે, ઓછો આપો વધારે આપો એ કાંઈ ફેર નહીં પડે, પણ ભૂકો બગડી ગયો ને બધો. એટલે હવે જે આ ઓછામાં ઓછો પંદર દી તડકો દે ને તૈયાર જો આ માંડવી કંઈક રહીએ, માંડવી તો હજી રહી જાય, ભૂકો જાહે, કેમ કે પાથરા પાછા વીખવા પડશે, બધા બધા પાથરા હુકાવવા પડશે. પંદર દી ફૂલ તડકો ખાય ને તે પછી થાહે, ત્યાં સુધી કાંઈ નહીં થઈ શકે. અને આ બધી નુકસાની પાછા અમારે ભોગવવી પડશે ભૂકાની, કેમ કે બધાને ભૂકો બગડ્યો, બધામાં માલ ખાય ને તો બગાડશે. એક તો વરસાદ જો કે પહેલાં થયો નહીં, એટલે હવે સીમમાં ક્યાંય ડૂચો રહ્યો નથી, અને પાછો ભૂકો બધો બગાડ્યો, બગડ્યો તો બગડ્યો, પાછો બધું પાથરા કરી લીધા એ બગડી ગઈ. માંડીમાં તો હાલો ભાઈ પાંચ દસ રૂપિયા ઓછા મળશે તો હાલશે, ભૂકામાં કાંઈ નહીં થાય, કેમ કે ભૂકો હાવ કોરો ધાકર ભૂકો જડે નહીં, જ્યારે બધાને પગ પલરી ગઈ હોય. અત્યારે છે ને આપણે ગાય ભાઈની ખોવાઈ ગઈ હતી, જોકે કાલની ખોવાઈ ગઈ છે, ગોતે છે, અને આપણે આવી ગયા, આપણે ગાય જડી ગઈ છે, એ ભાઈને ફોન કરી દીધો, આવે છે. અને ન્યૂ મેમ્બર આવી ગયેલ છે ભાઈને. ગાય વિયાણી છે, કાલની વિયાણી ગઈ, રાત આખી વરસાદ થયો.
વાહ, વાછડી આવી છે. બાકી ગીર ગાય છે, આમ તો તોફાન તો ન કરે. ન્યૂ મેમ્બર છે, કાબરા કલરમાં વાછડો આવ્યો, વાછડી છે. જો કે કાલ દિવસની વ્યાઈ ગઈ છે ગાય, પણ ભાઈને ધ્યાન નથી રહી, છોકરાઓ હતા ચારવામાં ગોતતા હતા. તો વાછડી છે ને હાવ હે ને કમજોર આવી છે, બહુ જ કમજોર છે, સાવ નાની સાઈઝમાં આવી છે. હવે હે ને ગાયને આપણે ધીરે કરીને ચડાવી છે, ભાઈ હમણાં આવવાના છે, તો ધીરે કરીને એને વટાડી રસ્તે ચડાવી. તો આપણે છે ને ભાઈ ગાય છે ને બધા બદુડીને બેને ને ભાઈને આપણે સોંપી દીધી. જો કે એમાં તકલીફ એ જ થઈ હતી કે ગાય છે ને ભાઈને ખબર કેમ નહોતી કે ગાય દોવા દેતી હતી, બે ટાઈમ દોવા દેતી હતી, ના કાંઈ વિયાવની કે હતું નહીં, કાંઈ કે નંબર નાખ્યા નહોતા, ના આ ઉતાર્યું, એમને એમ હતું રામ ભરોસે. તો એના હિસાબે છે ને ભાઈને ખબર ના રહી, ગાય વિયાઈ ગઈ હતી. તો પછી એ કે અમે બધા કે ભાઈ કે ગોતી ગયા, અમે રાતે ગોતી ગયા, રાત આખી કાલની વિયાણી હશે ગોતી કે બધી ક્યાંય દેખાણી નહીં. તો તકલીફ એ પડે ભાઈ, ગાય દોવા છેટુંથી દોવા દેતી હોય ને તો એ તકલીફ પડે. અને મજૂર છે એમપીના, એટલે એ ભાઈ ગોતી એની ખબર જો કે કાંઈ ખબર ન હોય, ફરી ગઈ ખૂટી ભેગો હોય ને એટલે ફરી ગઈ હોય, તો એ તકલીફ પડે ગાયોમાં અમુક ટાણે. જો કે ભેહુંમાં પડે, કે અમુક ભેહું હોય એવું મીઠિયાર વેલું હોય એટલે દોવા દેતું હોય છેટુંથી, તમે મૂકવી ન પડે, સવારે દોન બપોરે વીંઈ ગયું હોય. આપણે મંગું કેમ છે એના જેમ જ છે. તો ગાય એની વાછડી બે સોંપી દીધી ને ગાય વાછડી કમજોર આવી હતી, એનું કારણ એ જ હતું કે છેટું દોવા દેતી ને એટલે વાછડી શરીર ન લીધું, ગારી નાખી ગાયે. હવે એનું કમજોર જેવું આવી પડ્યું. તો આપણે જો બધી ભેહું હવે આવી ગઈ છે, અડધી ગાયોની ઓલી બાજુ છે, એ ગોતવાની રહી ગાયોને. તો આપણે એમ બધી ભેહું કાઢી લીધી છે પાછી, કેમ કે આજે હવે એને લાંબીનો કરી દીધો છે. વરસાદ આવે ને એટલે ચરે નહીં, અને પાછો ગારો એટલે બીજી રીતનો. આપણે આમ લાંબા થઈ ગયા છે અત્યારે. હજી વાગ્યા તો સાડા અગિયાર નથી, સાડા અગિયાર પૂરા થયા હવે. હજી તો આવે છે નિરાતે હા જો. અને આ બધી નીકળી ગઈ, કે પાણી થોડુંક તાણ મારે છે ને વધી પણ ગયું છે થોડું ઘણું. હજુ કે ખબર ન પડે કે વધારે કેટલું વધ્યું હોય. હવે આને કાઢીને જવા દઈ આગળ, હવે જો કે ઘરે જ જવા દેવી, હવે ચારવી નથી ક્યાંય. હા થકવી દીધા દોડી દોડી દોડીને હા, એટલે હવે ઘરે જાહે. આપણે તો હવે અહીંયાથી નીકળીએ કેમ છે નહીં, કેમ કે પાણી થોડુંક તાણ બહુ મારે છે. આપણે સામે ફૂલીએ થઈને સીધા આગળ નીકળી જાઉં. આને જવા દે ગાય ગયા બધીને કાઢી દે ને પછી. એક તો તણાઈ છે જોવા, કેમ કે પાણીમાં આગળ હાલી નથી શકતી, આપણી ભીલી છે મોટી, પાણીમાં આગળ ડગલે નથી મંડાય એમ, કેમ કે પાણી તાણ મારવા માંડ્યું છે. આ ગાય ગા કાઢી છે, ધીરે ધીરે કાંઈ નીકળી તો જાય, વાંધો નહીં આવે.
આને અમારે ચરવામાં પડી હજી, જો આવે હજી નિરાતે. ઓલે હજી અહીંયાની ડગલે આગળ ધીરે ધીરે હાલે, કેમ કે પાણી બહુ તાણ મારે છે. આપણે ટ્રાય કરી હતી ખાલી અહીંયા થોડાક પહોંચ્યા ને ઓલી પાડી આગળ આગળની અહીંયા પાણી તાણ મારવા માંડ્યું, આપણે પાછા ભાગીએ આવ્યા કે જવું નથી. જો કે એ હજી આગળ ડગલા માંડી નથી શકતી, પાછી નીકળે જાય. જે આ ભેગી જાય તો સપોર્ટમાંથી નીકળી જાય હજી, કેમ કે હવે અહીં ઉંમરવાળી ભેં છે. આપણે હવે શોર્ટકટ મારવો છે, જો અહીંયાથી સીધું માથે ચડી જવાનું અને સીધું માથે હાલું જવાનું ઓલી બાજુ આગળ. જો ભીલી માન માન કરે પાછો અહીંયા વાંધો એ પડે છે કે હે ને પાણકા છે પણ પાણી ઊંડું થઈ ગયું છે, પાણી વધી ગયું છે અત્યારે, એટલે એને પાણકામાં પગ પહોંચતા નથી ભેહુંના એકીને, નાના નથી પહોંચતા ટેણીને નાની ભીલીને, ઓલી પાછી ખેંચાઈ જાય છે. અને દિવસ મારા તો ઉંવા જ નીકળે. આપણી જે ગોટીઓ છે ને એની નાની તણાઈ ગઈ હતી જે પહેલાં દસ બાર વર્ષ પહેલાં આપણી આ રોડનું કામ ચાલુ હતું એમાં ભટકાણી હતી ને સાત દી રહી પછી મરી ગઈ હતી ભે. જો કે હતી ઉંમરવાળી. આ વરસાદ હતો ને આપણે સામે ચાર વાગે આવ્યા હતા તો એ બધા મેદાન પડ્યા હતા ખુલ્લા, હવે બધા વરી ગયા. હા ઓલી નીકળી શકે એમ નથી, હજી તકલીફ પડે નહીં, પગ નથી ખોડી શકતી બહુ, કેમ કે ભાઈ કાલની ભૂખી હતી, સવારે હરખો ચરવી ના થઈ ગયો, ના વરસાદ ચરવા દેતો, હવે નીકળી જાય. હવે કાંઈ કાંઈ નીકળી જાય ને પછી જવા દે. ભૂખા હોય ને ભાઈ આ એનર્જી હોય નહીં એટલે બર કરી શકીએ ભાગી શકીએ. અને સાંજે ભાઈ ખીલામાં નાખે તો ખીલામાં ખાય નહીં, ચાગલી બહુ થાય. તો અત્યારે છે ને જો ડ્રોન વ્યૂ કહેવાય આપણું, પાણી ફૂલ જાય છે અને ભેહું બધી આપણી નીકળી ગઈ આગળ, પાણી પણ એમ ફૂલ જાય, અહીંયા નીકળી ના શકે. જે ભીલી આપણી હલવાની હતી ને એ આપણી આ જગ્યા હતી. પાણી જો આવે અત્યારે ફૂલ. તો અત્યારે આપણે આવી ગયા છે સાંજે ભેહું છોડી અને ચકરું મરાવી ઘડીક વાર, ચરવું છે ને ભાગદોડ કરે છે. ને આ બાજુ આપણી નદીમાં પણ પાણી ફૂલ આવી ગયું છે, કે ઘણું પાણી થઈ ગયું છે, જાય છે અત્યારે. કારણ કે ખૂણા ઉપર ખાલી પાણી જતું હતું કાલથી અહીંયા સુધી, રાતે વધારે સવારે વધારે જતું હતું પાણી, અને બીજું સાઈડમાંથી જાય છે અલગ વધારે. એકવાર અહીંયા મોટર કોકે નાખી દીધી છે. બાકી બે બધી જો ભાગદોડ ભાગદોડ જ છે. પેલી ફેર આ બાજુ મોટર આવી છે અહીંયા જો, એવી બીક લાગે અહીંયા કેબલની, કેમ કે ટાટર જો હાવ ખુલ્લું પડ્યું હોય, આમાં ધ્યાન રાખવી ફરજિયાત પડે. વરસાદનું વાતાવરણ છેડો લીકેજ થાય ને એ તો ભડાકો જ થાય આમાં.
ભેહું જો સીધો ભાગવું ઘરે જ, બીજે કાંઈ નહીં, ઘરે ભાગો. કેમ કે કાલે આપણે છોડી નથી ને એટલે ઘરે જ નાખ્યું ઊંચું. આજ તો જરૂર જ નથી જરાક. તો હવે છે ને આપણી બધી ભેહું રખડે હવે, કેમ કે બધી મારીને પાછી વારી આવ્યા, ઘરે જવા ના દેવી. એનું કારણ એ છે કે આપણે એક ફેરે ઘરે નાખી લે ને એટલે ભેહું બધા ક્યાંય મોઢા મારે નહીં. અને હજુ કે અહીંયા હજી મોઢા ભરાય એવું થોડું થોડું જડી જાય છે. આજે એને આખો દી ભૂખી રહેવા દેવી ને, કેમ કે સવારે આપણે એટલો ધડવો છે હાવ લાંબીના કરી નાખ્યા હતા. ગારામાં ચંપલ તે હાલાય નહીં કાંઈ નહીં, અને દોડી દોડીને થાય કે આજે. અને અત્યારે બધી ભાગવાનું હજી એ જ ની હાલત છે. તો અત્યારે આપણે બધી ભેહુંને ને ઘરે નાખવા દેવું નથી કાંઈ. ઘરે નાખશું તો વળી હેરાન કરશે. અને આપણી બાજુમાં જો અહીંયા લાઈન જે નદીમાં નાખી મોટર, તો એ લાઈન અહીંયાથી જાય છે, આમને આમને નીકળીને સામે ઓલી ભાઈ ખેતરમાં જાય છે. અહીંયા પહોંચાડ્યું પાણી તો વરસાદ આવી ગયો. જોકે અત્યાર માટે નથી, શિયાળો પાક વાવવાનું છે ને એના માટે રાખ્યું છે. એટલે અત્યારે નવરા હતા તો કે નાખવા માંડી કાંઈ કા. બાકી બે હું તો આપણે ઘડી ચડશે ને. બાકી વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. વરસાદે તો બહુ હેરાન કરી નાખ્યા આપણે આજે તો. જય માતાજી ને જય શ્રી રામ બધાને.